શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? જુઓ, આજનો વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમે બધા જાણો છો કે Chaitra navratri મંગળવાર આઠમ તિથિ પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આવી રહી છે. મિત્રો, શું કરવું? આ દિવસે તમે બધાએ એક લાલ ફૂલ અને એક સફેદ ફૂલનો ઉપાય અજમાવવો જોઈએ, કારણ કે આ એક એવો ઉપાય છે કે ઉપાય કર્યા પછી તમારે અન્ય કોઈ ઉપાય કરવાની જરૂર નથી. આખું વર્ષ આ એક ઉપાય કરવાથી તમારા ઘરમાં એટલી બધી સંપત્તિ આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. પરંતુ તમારે તમારા હૃદયથી ઉપાય કરવો પડશે, અથવા જો તમારી પાસે સંપત્તિ સંબંધિત અથવા દેવી લક્ષ્મીને પ્રાપ્ત કરવા સંબંધિત કોઈ ઈચ્છા છે તો તમે બધા આ લાલ ફૂલથી અને એક સફેદ ફૂલથી એકવાર ચોક્કસથી આ ઉપાય અજમાવો, કારણ કે ઉપાય ફક્ત આ એક ખાસ દિવસે કરવાનો છે અને આ સિવાય કોઈ પણ દિવસે કરવાનો નથી. નવરાત્રિમાં માત્ર એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ Chaitra navratri સપ્તમીના દિવસે આ ઉપાય કરવા માંગતા હોવ તો આ ઉપાયને સારી રીતે સમજો, સાંભળો અને પછી કરો. આ ઉપાયથી તમને ચોક્કસ ફળ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય તેનું કારણ પણ તમને ખબર નથી જેના માટે આ સમસ્યા ચાલી રહી છે. કારણ કંઈ પણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગલ દોષ, અન્ય ઘણા પ્રકારના દોષો છે, કંઈ પણ થઈ શકે છે, પરંતુ તમારે તમારી ખામી શોધવાની જરૂર નથી. મિત્રો, નવરાત્રી સપ્તમીના દિવસે તમે બધાએ એક લાલ ફૂલ અને એક સફેદ ફૂલનો ઉપાય કરવાનો છે અને ઘરના મુખ્ય સદસ્યને જ આ ઉપાય અપાશે. હવે ઉપાય એ છે કે ઘરની મોટી બહેનો એટલે કે ઘરની મોટી માતાઓ બહેનો આ ઉપાય કરે તો સારું રહેશે, કારણ કે ઘરની માતાઓ બહેનો હોય છે તે ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની દેવી લક્ષ્મી કોઈ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં મળે છે. જો કોઈ કારણસર ઘરની વડીલ સ્ત્રી આ ઉપાય કરવામાં અસમર્થ હોય તો તે જગ્યાએ ઘરની કોઈ એક મોટી વ્યક્તિ પણ આ ઉપાય કરી શકે છે, પરંતુ ઘરના બધા સભ્યો ઉપાય કરે તે જરૂરી નથી. આ ઉપાય કરવાથી પરિવારને ફળ મળશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. તેથી ધ્યાનમાં રાખો કે ઘરના કોઈ એક વડીલ અને મુખ્ય સભ્યએ જ આ ઉપાય કરવો જોઈએ. ચૈત્ર નવરાત્રી આઠમના દિવસે માતાજીનો હવન આપણે કરીએ છીએ, તમારી પૈસાની સમસ્યા હલ થઈ જશે. હવે જો તમે લોકો એવું વિચારતા હોવ કે ભાઈ અમારે ઘર બનાવવું છે પણ અમારી પાસે ઘર બનાવવાના પૈસા નથી, કાર લેવી છે, પરંતુ અમારી પાસે કાર ખરીદવા માટે પૈસા નથી, જમીન ખરીદવા માટે પૈસાની અછત છે. આઠમ વ્રત તમારા જીવનમાં સાર્થક છે. તેથી જ જો તમારા ઘરમાં ઘણી બધી સમસ્યાઓ હોય, પૈસા સંબંધિત સમસ્યાઓ હોય, પૈસા સંબંધિત ધનની ખૂબ જ અછત હોય, તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે. ચૈત્ર નવરાત્રીના નવમા દિવસે દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે નવરાત્રી દરમિયાન ધરતી પર માતા જગત જનની જગદંબા પોતાના ભક્તોની વચ્ચે રહીને તેમના દુઃખ દૂર કરે છે. સાથે જ નવરાત્રી મહાઅષ્ટમી અને મહાનવમી પર બાળકીઓને ભોજન પણ કરવામાં આવે છે. કન્યાઓને કન્યાને ભોજન કરાવવું એ દેવી મને ભોગ લગાવવા સમાન છે. માન્યતા અનુસાર દેવી માં તેનાથી ખૂબ જ પસંદ થાય છે અને પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ખાસ કરીને આઠમના દિવસે અને નવમીના દિવસે કન્યાઓની પૂજા કરવાથી માતાજી ખૂબ જ પસંદ થાય છે. તો મિત્રો, તમારે આ ઉપાય આઠમ અથવા નવમીના દિવસે કરવાનો છે. તમારે તમારી શક્તિ અનુસાર અગિયાર કન્યાઓ અથવા એકવીસ, સાત કે પછી નવ કન્યાઓને ભોજન કરાવવું. ભોજન કર્યા પછી તે નાની બાળકીઓને કોઈ વસ્તુ ભેટ આપવી. માં દુર્ગાને મોગરાનું ફૂલ અતિ પ્રિય છે, તેથી જ આ દિવસે માતાજીને મોગરાના ફૂલ ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ અને સાથે જ તમારી કુળદેવી માતાજીને ગુલાબના ફૂલ અર્પણ કરવા જોઈએ. આ રીતે માં દુર્ગા અને તમારી કુળદેવી તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાનો અંત આવશે. આઠમો દિવસ દેવી મહાગૌરી માટે છે. આ દિવસે નારિયેળ પાપોને શુદ્ધ કરવા અને આધ્યાત્મિક અને સાંસારિક લાભ મેળવવા માટે અર્પણ કરવામાં આવે છે. વધુમાં તે શુદ્ધતાનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે દેવી પાપોમાંથી મુક્તિ આપે છે અને સાંસારિક સફળતાના આશીર્વાદ આપે છે. નવમા દિવસે તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે દેવી સિદ્ધિદાત્રીને તલ ચઢાવવામાં આવે છે, જે દૈવી પૂર્ણતાનું પ્રતીક છે. ભક્તો આ દિવસે દેવીનું સન્માન કરીને તમામ પ્રકારના જ્ઞાન અને બુદ્ધિની પ્રાપ્તિની ઈચ્છા રાખે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને Like, share અને સબસ્ક્રાઇબ કરીને કરજો. જય મા દુર્ગા.